ભાઈ, જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો.
આ જે બીજા હત્યારાઓ હોય એમને મોકલલા હોય અત્યારે.
અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, અને અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને, પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ જ છે અત્યારે.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું અહીંયા રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધું.
એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે આવ આવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં કાંઈ અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં થઈ જાય, સાઈડમાં થઈ જાય.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સાહેબ, પછી એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
પણ ભાઈ, તપાસ ચાલુ જ છે ને.
આ જો ભાઈ, આને આની અંદર આવ્યા એટલે મજા નહીં આવે. જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધા. રાયોટિંગ નો ગુનો દાખલ થાય, પોલીસ સ્ટેશન આવ્યા એટલે બીજો અલગથી ગુનો દાખલ થશે. આ મ્યુનિસિપાલિટીની ઓફિસ લાગે છે તમને? એને હું જે તપાસ કરવી હું કરાવું, બોલો ને, એને શું એની ઈચ્છા છે આપણે કરી, પણ કઈ અંદર ઘૂસી જવાનું છે પોલીસ સ્ટેશનની અંદર? હા, તો પછી.